દોસ્તો, Anant Ambani હાલમાં જ દ્વારકા સુધીની પગપાળા યાત્રા કરી રહ્યા છે. એના વિડીયોઝ અને ફોટોઝ પણ કદાચ તમે જોયા હશે. આ યાત્રાના અનેક દિવસો હવે થઈ ચૂક્યા છે, ત્યારે Z+ security સાથે Anant Ambani રોજે રાત્રે ઘણા બધા કિલોમીટર ચાલે છે. ત્યારે રોજબરોજ એમને અનેક લોકો મળે છે. આખરે એમનું ઇન્ટરવ્યૂ પણ અનેક લોકો દ્વારા લેવામાં આવે છે અને Anant Ambani થાક્યા વગર ખૂબ સારી રીતે ચાલી રહ્યા છે અને આ યાત્રામાં આગળ વધી રહ્યા છે. ત્યારે કેટલાક લોકોનું ટોળું જે છે એમની સાથે શું કરી રહ્યા છે, આખરે આ બધી ઘટનાઓ શું છે, શું તમે જાણવા માગો છો? અંબાણી પરિવાર સાથે જોડાયેલી અપડેટ્સ આજના વિડીયોમાં અમે તમને પ્રોવાઈડ કરીશું. માટે વિડીયોમાં આગળ વધે તે પહેલાં ચેનલ ઉપર નવા હો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. દોસ્તો, Anant Ambani એક નામ નથી પરંતુ હવે બ્રાન્ડ બની ગયા છે, કારણ કે Anant અંબાણીની હાલની પોતાની દ્વારકાધીશની એ આસ્થા અને શ્રદ્ધાને આધારે તેઓ હવે દ્વારકા પગપાળા જવા માટે રવાના થયા છે. ત્યારે રસ્તામાં એને એવું કંઈક મળ્યું છે જે જાણીને સૌ લોકો નવાઈ પામી રહ્યા છે. આખરે એમને જોઈને Anant Ambani ભાવુક થઈ જાય છે. ત્યારે દોસ્તો, આ દ્વારકા જતાની પગપાળા યાત્રામાં પોતાની સાથે એમણે શું લીધું છે અને એમને શું મળ્યું છે, આ વાતો જાણવા માટે ચાલો આજના વિડીયોમાં આ તમામ બાબતો વિશે અમે વાત કરીશું. આખરે આ બધી વાતોમાં કેટલું સત્ય છે. દોસ્તો, મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા Anant Ambani હાલ દ્વારકા સુધીની પદયાત્રા કરી રહ્યા છે. આ વાતો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ છે, પરંતુ શું દોસ્તો તમને ખબર છે આખરે Anant અંબાણીએ આ યાત્રા કરવા પાછળનો એમનો સંકલ્પ શું હતો અને શું તમને ખબર છે એમને કેટલા દિવસથી યાત્રા ચાલુ છે? આખરે એવા સમાચાર સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહ્યા છે, જેમાં બતાવવામાં આવી રહ્યું છે કે Anant Ambani હવે દ્વારકાની પગપાળા યાત્રાના કેટલાક દિવસો બાદ થાકી ગયા છે. દોસ્તો, એમની આ યાત્રા ચાલી રહી છે જેમાં ઘણા બધા લોકો એમની સાથે છે. આખરે Z+ security પણ એમને પ્રોવાઈડ કરવામાં આવી છે. ત્યારે Anant Ambani હવે રાધિકા મર્ચન્ટ પણ એમની સાથે ઉપસ્થિત રહ્યા છે અને રોજબરોજ એમને અનેક લોકો મળી રહ્યા છે. આ યાત્રા ખૂબ સારી રીતે ચાલી રહી છે. ગઈકાલે બાબા બાગેશ્વર પણ એમને મળવા માટે પહોંચ્યા હતા અને ત્યારબાદ એની તસવીરો પણ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ વેગે ફેલાઈ હતી. ત્યારે દોસ્તો, Anant Ambani આખરે એમને રસ્તામાં એ મરઘા જતો જે ટેમ્પો હતો એ પણ એ અટકાવ્યો હતો અને એમણે ખરીદી લીધા હતા. એમને કતલખાનામાં જતા રોક્યા હતા. આ જીવદયા દાખવી હતી તો વચ્ચે એમને ઘોડો પણ મળી જાય છે, જે ઘોડાને પણ તેઓ ખરીદી લે છે. આવી તો અનેક ઘટનાઓ બને છે, પરંતુ લોકો એવો સવાલ કરી રહ્યા છે કે આટલા બધા લોકોનું ટોળું આખરે એમની સાથે શું કરી રહ્યું છે? તો દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે આ ટોળું છે એમાં દરેક વ્યક્તિઓ એમની સાથે સેલ્ફી લેવાનો પ્રયત્ન કરતા હોય છે, કારણ કે પહેલાં કીધું એમ Anant Ambani કોઈ હવે સામાન્ય નામ નથી પરંતુ હવે બ્રાન્ડ છે. ત્યારે આ બ્રાન્ડની સાથે અનેક લોકો સેલ્ફી લેવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જુદા જુદા લોકો સાથે તેઓ સેલ્ફી પણ પડાવી રહ્યા છે. ત્યારે જ્યારથી એમના લગ્ન થયા છે અને લગ્ન બાદ જે કાંઈ પણ સેલિબ્રેશન કરવામાં આવે છે એમાં લાખો નહીં કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે. એવા આ મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા Anant Ambani જ્યારે દ્વારકા સુધીની પગપાળા યાત્રા કરી રહ્યા છે ત્યારે આ એક નવાઈની વાત કહી શકાય, કારણ કે અનંતનું વજન ખૂબ વધારે છે.
અને આ વધારે વજન હોવા છતાં તેઓ પગપાળા યાત્રા કરી રહ્યા છે ત્યારે સૌ લોકો નવાઈ પામી જાય, કારણ કે આ એક સંકલ્પ યાત્રા છે અને આખરે એમણે આ યાત્રાનો સંકલ્પ શા માટે કર્યો આ બાબત જાણવા માટે પણ દરેક લોકો અહીંયા આતુર હોય છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમને તમને એ પણ જણાવી દઈશું કે આખરે Anant Ambani આવો સંકલ્પ શા માટે કર્યો છે. એ પહેલાં એ તમને સ્પષ્ટતા કરી દઈએ કે લોકો એમની સાથે ટોળું છે એ સેલ્ફી લે છે અને દરેક લોકો સાથે Anant Ambani સેલ્ફી પણ પડાવી રહ્યા છે. ત્યારે દોસ્તો, હવે તમને જણાવી દઈએ કે અનંતે આવો સંકલ્પ શા માટે કર્યો છે. આપણે જાણીએ છીએ મુકેશ અંબાણી અને નીતા અંબાણી એ ખૂબ સારું એવું જીવન જીવવાનું પસંદ કરે છે. ધાર્મિકતા સાથે પણ જોડાયેલો આ પરિવાર છે. ત્યારે એ જ આસ્થા અને શ્રદ્ધા સાથે Anant Ambani પણ ખૂબ આગળ વધે છે અને એટલા માટે જ તેઓ એ જ આસ્થા અને શ્રદ્ધા સાથે જોડાઈને દ્વારકા સુધી તેઓ પગપાળા ચાલવાનો નિર્ણય લે છે અને રોજે રાત્રે 15 કિલોમીટર ચાલે છે. દાનના મામલામાં Anant Ambani ક્યારેય પીછેહટ કરતા નથી. દ્વારકા સહિત અનેક મંદિરોમાં કરોડો રૂપિયાનું દાન પણ કરે છે. ત્યારે દોસ્તો, એમની આ પગપાળા યાત્રા વિશે તમારું શું કહેવું છે? તમારો મત કોમેન્ટ કરીને કમેન્ટ જરૂર જણાવજો તથા આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને.